મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
ઠંડી કેવી પડે છો ગટ્ટી, ઠંડી જબરદસ્ત પડે છે. સહી યાર, આ તો અને કર્યું છે આવું કાવતરું. આ 100% કોકને મારા માટે કર્યું. આ મારો કાયમિકનો રસ્તો છે ને, ઓલા કોઈ ઊભું રહું નહીં.
આ તો કામ કરી કંટાળી ગયો, જવું ગલ્લા કોઈ ખાવા નાસ્તા લઈ જઈએ.
ઓય!
હું સહી યાર, ચમકારો કોકનો અત્યારે નીકળે હો.
એટલે યાર તમે દેખાતા નહીં.
હું સવામ તો યાર દોડતા દોડતા.
એટલે યાર એને કોકને હું મેલ્યું યાર, જુઓ કે તમે.
હું બીવો છોડો, હું તો બીવો છોડો.
હું યાર કોકને દીવો કરીને મેલ્યો, ગોરંડું કર્યું.
અરે તમે બીવો હો? એવું જોઈને બીવાઈ ગયા?
હું યાર આ મારા રસ્તા મેલ્યું હોય યાર કોકને.
બીવાઈ ગયા તો.
હું યાર બીક તો લાગે જ કે આ તો વળી મારા માટે કોકને કાવતરું કર્યું.
એમાં હું બીવાવાનું હોય યાર. હા, તો એમાં બીવાઈ જવાનું.
હવે જુઓ, જુઓ.
તો આ હું નહીં અંગાત.
તો લગી લગી રડતો.
ઓય કઈ યાર શિવાજી.
કહાન જો કઈ.
આખા તો કઈ યાર.
ઉભા રહો કે યાર, તમે કેમ બીવાતો નહીં?
ના યાર, હું તો જબ્બર બીવો છું.
ઉભા રહો કે યાર.
મેં કીધું યાર.
અરે ના યાર, ઉભા રહો, જોઈએ બે જણા પહાડ જઈએ, બે જણા પહાડ જઈએ, ચેક કરી શું છે.
અરે અરે પણ એવું નહીં યાર, આ તો કોઈ ભૂત ભૂત મેકીને જીવ હોય ને.
હા.
હા, કૂતરો ને ભૂંડ ને બધું લોહી પીજ્યું, એંડા બેંડા બધું ભાગી નાખ્યું. હા હા, પેલો તાપ હળગે, તાપવા જવા દે. ઠંડી હોય છે. હા, કોકને જબર હળગાઈ છે હો. આ હા, હું હરખું નહીં થતું. હા, ઠંડી જબર પડે છે. હા ઠ.
આમ આવું હોય દસમું ભરાઈ રહ્યું. અત્યારે ગોમમાં એટલી શાંતિ હે ને, વાહ, શિયાળામાં આટલું શાંત મારું ગોમ એટલે હા હા હા, વાહ, વાત જ ના થાય મારા ગોમની. કેટલું શાંત ગોમ હે ને, પણ આ પાડો લીધે ચો શાંત ગોમ છે.
એટલે પાડા કાના ગયા?
એટલે એમ નહીં, તમે આમ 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 હું
એટલે દેખવાના ને તમે એને એટલા શું થયું?
હા, ખણી યાર આટલા.
પેલા હા લેવા દઈ ગયા. આ શેવાળજી કે શું થયું શેવાળજી?
હાય, હું યાર બધો જબ્બર બી હો.
હા, તો કુસ્તી કરતા હતા બે જણા.
એવું નહીં યાર, હું મારા આવતો તો મારા ઘેરથી અને આ પેલો કુંડી નહીં મારા કાયમિકનો રસ્તો, એ કોકને કાવતરું કર્યું, દીવો કર્યો છે અને ગોળ મીંડું કર્યું છે.
હા હા, ઓવો ઓવો કલાક
હું તો યાર ચમચો જબરજસ્ત શું
એટલે
તમારા ઘર ઓફા બરોબર. અરે આપણે કોણ એટલે ઊંધો પડ્યો હ.
લે આઈ લે.
યાર
આ કાકાજી હોય જલાવો.
શું થઈ યાર?
આ ભીખોજી તો બાઈક તો જોવાનું.
બાઈક તો જી, બાઈક તો જી. હા, બાઈક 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 લઈને નીકળતા રે.
ઓહો યાર, ટક્કર મારી યાર, મને તો ભૂઈ નાખ્યો.
બાઈક તો જી.
બાઈક તો નહીં યાર, ચમચો આય.
શું કે બાઈક તો જી?
લે મૂર્ખા, બાઈક લઈને નહીં આવ્યો હું, દોડીને આવ્યો છું, દોડીને.
અરે બાઈક જેવું આયા.
આટલી સ્પીડમાં ડોશી બોશી જતી રહી યાર.
ડોશી તમારી હુક્કો હોક જઈ મોહાણામાં, પણ એમ નહીં, હું કહું ખબર હે? કે પેલ કુંડી હે ને, કોકને હે ને દીવો મેલ્યો હ, કોરમીંડું કર્યો અને કોક બેઠું તું અંદર
હા,
અરે
ઓઢીને, ધોળા ધોળા લુગડો કોક ઓઢીને આમ કરીને બેહી રહ્યું તું. હું બીવાણો ને પટ્ટી મારીને સીધો વાયકણાયો હું કોઈ. એટલે હું
અમે મૂર્ખાઈએ બનાવીને ફેક્ટરીઓ ખોલી.
એ
એટલે યાર કળવાજી સાચી વાત છે.
એ નહીં, મારી વાત સાંભળો,
ના એ નહીં માનતા.
ફેક્ટરીઓ નહીં ખોલ્યો, હું બી વહીને આવ્યો છું.
પણ મારી વાત સાંભળો કે પણ તમે બે યાર, તમે બે કયો કે દીવો હળગાયો, આ કે કોઈક બેહી રહ્યો, મારા મોનું
આ ખાટાજી મૂકી જો.
આજે હું
કનું.
અલે પણ અમે હતા તારા દીવો એકલો હળગતો હતો.
કહેતો હતો શેવાળજી, શેવાળજી હું કહેતો હતો.
હા
કોક ઓઢીને બેહી રહ્યો, ધોળા કલરનું લુગડું હ.
લ્યો બતાવજો, બતાવો હેડો, લ્યો બતાવજો, બતાવજો, તાકાત હોય તો બતાવો.
હેડો હેડો હેડો, બતાવ, હેડો હેડો.
ચૂકું એ બધું ના ભૂત હોય યાર.
એ નહીં જવું રાહ.
ના બતાવું છો ના હેડો.
અરે હેડો, હું નહીં બેઠો, હેડો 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 હેડો
ના ના લે ના યાર, મને બીક લાગે.
હેડો, હું નહીં ઊભા, હું નહીં, હું નહીં, હેડો.
ના રવા દે.
હા તો જબ્બર બીક લાગે યાર.
ખરેખર એવું હતું ને કોક.
અરે આવા આવા થઈને બીવો તમે તો શરમ આવી.
હાલ લાહીને આયા છો ને પાછા મોરી છો.
હું નહીં.
મોડે તો તમે
લાહીને આયા ને પાછા મોરી છો.
અરે આવા મોટા થઈને બીવો તો શરમ.
હારું હેડો, હારું હેડજો, હારું હેડો.
મોડે તો તમે.
અમે જોઈએ છીએ નહીં પીવા હતા તમે. અને યાર અંગાથી યાર બસ પાછા ના વળી તો પકડી રાખવું હોય તે જો હું જોઉં.
અરે પણ એમ નહીં,
હેડો તમે, તમે હેડો, મોરી હેડો.
અરે હું બીવો, લ્યો હેડો.
હા હેડો.
પણ તમે પછી આમ જતા રહો દોડીને યાર.
હા નહીં જવું યાર, અમે છીએ પાસે હેડો ને.
ના ના
હા
એમ તો નહીં પાછા પડીએ એમ તો પા.
હડો યાર તમે.
હા હા
અલે
અરે પણ હું નહીં. અરે યાર, જે ના આવે ને એના.
ના, આયા આયા આયા.
અલે ઓય, આ જો લે.
એ ઉભા રહો, કડવજી જતા જ નહીં રે.
જતા જ નહીં રે ને.
જતા જ નહીં રે કડવજી.
ના ના, સીમ તો.
જતા.
કડવાજી, એ ઉભા થઈ યાર.
અરે ઉભા. ઉભા તો રહી યાર.
અમે નતા કહેતા, નતા કહેતા, મોનતા નથી.
અરે પણ એ તો ચેવો છું યાર, આવું તો જિંદગી પહેલી વાર જોયું છે યાર.
તમે નતા મોનતા ને તાન. જોયું શું છે?
પણ તમે જોશો ને મમ્મિયા મમ્મિયા એ ચેવો છું યાર, આમ કોક તો કરવું પડશે યાર.
આ મેં તો જોયું નતું એટલું બધું યાર. આ તો શિવાજી પકડીને હોય યાર.
હવે કરીએ હમણાં.
આ તો આપણું છે, છોકરો બી હોય જોય.
ના હોય તો ખાટાજી માછે બુઓ છી.
ખાટો જાય.
હોય તો ખાટા યાર, આવ મગજ યાર પ્રિય થઈ ગયું
તમે ભૂલી ગયા.
હા, આ તો બીવાળા એટલે ઉપાય નહીં રે જોવા.
મારું. હું યાર જબ્બર બીવાનો તો હોય યાર.
એ મને શટરા લખ યાર,
હા, હું થયું? હું વાતો કરો
એ
ઠંડી ચડી છે યાર,
તમે?
શેટર યાર મને અબુ યાર, જો અંદર જુઓ યાર, અંદર જુઓ, આ જુઓ.
મને ઠંડી ચડી યાર. એમ નહીં, તે બાલાજી જોડે ચલો, બાલાજી જોડે હોવા.
શું વાત કરો? તપાસ. હા, હવે જે માં છે કે
પણ મોતી કોણ થાય? હું શેલીને બાલાજી જોડે જવાનું, બાલાજી જોડે.
હડો યાર, બાલાજી જોડે હું થઉં છું મોર ભાઈ.
યુવાન જોડે
હેડો
જો.
જલ્દી ફટાફટ.
હેડો, ઓય આવે નહીં નક પાહું.
મારા અંગાત રાખી યાર.
નતા મોનતા ને.
પણ તમે તઈ બી હો, હું તો ઘેર જઉં તાર પછી નહીં યાર.
એ ના
વાત કરો યાર.
કડવાજી યાર, હું
આપણને
અરે યાર અમે મોડી છીએ યાર, જોઈએ.
હા, જો કા આવી ગયા.
બીક તો લાગત કઈ યાર, ના લાગે?
પાછળ તો મોરી પકડો.
એ ઉભા રહો ને, મને દે. હોય યાર, જબર બીવાનું તું પણ અરે મોનતા નતા પણ.
પાછળ એકલા ના પણ
પણ
માછલી આવી ગયા, મામા આવી ગયા રે.
અરે હું થયું યાર?
ભુવજી આવી ગયા.
હા હા હા, બુઆજી, હા હા, તમારે યાર તમારે ઘેર જ જતા હતા અમે.
હું થયું પણ? હા, બોલો બોલો બોલો. એ આવો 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 આવો.
પણ તો આટલી બધી ખુશી આ એરા તો મંડે.
ઈવન મેં કહ્યું તો બીવાઈ ગયા.
બીવાઈ ગયા
ઈ યાર બીવાઈ
ચમ
રે, બીવાઈ ગયા.
ગયા એ રે યાર.
શું થયું?
અલે યાર હું વાત કરું બધી, ઉભા રહો કે યાર, હાલ સાઈડમાં ઉભા રહો તમે.
અલે, શું થયું એમ તો કે, પણ શું થયું?
આમ તો કે મોટી મોટી ફાડતા હોય છે, ગભરાઈ ગયા, જોવો તો ખરા.
સાચી વાત છે.
ચા હમો ગભરાઈ ગયા?
હા.
હમો ગભરાઈ ગયા?
ઓ.
હમો ગભરાઈ ગયા?
શેવાજી વાત કરજે પેલા હોભળતા નહીં.
ના ના, નહીં બીવાના અમે તો.
હું કહું અમારે અંગાથી અડવાનું હોય તમારે.
હા, ચોકણ?
અમે યાર બીવોના આવીએ ચારે ચાર.
પણ ચોકણ બી હોના એમ તો કયો.
આપણે પેલા અમારે કુંડી રહી ને, હા હું ઘેરથી આવું, આપણે કુંડી રહી ઈકન કોકને કાવતરું કર્યું.
ઓવ. ઓવ, કાવતરું?
ઓહો, ઈકન છે ને કોકને દીવો મેલ્યો છે, દીવો, અને ખૂબ ગોળ મીંડું કર્યું છે.
હા.
અને અંદર હું આવતો હતો ને, આવતો હતો ને તે હું તો બીવાનો, હું તો પટ્ટી મારીને આવતો રહ્યો. તે અમે ખાટોજી બે.
અરે માછે, અમે કલાક મારી હું જોતો
હોભળો ને પેલા એવું કોઈ વાત પૂરી કરો દે.
હું
કલાક મોડી પણ યાર હું બીવાણો ને,
કલાકમાં એવું કરવા જતા.
હા
હું એ બીવાણો, ખાટુજી એ બીવાણા.
હા
બસ આર્યા આયા ને, આર્યા તે આર્યા શું જોઈને આયા ખબર હે? આર્યા કે બહેરું બેહરી કર.
હા, ના હોય યાર.
ઓહો, અરે સાચી વાત છે યાર, બધો જોયું યાર.
અરે ના હોય નહીં, ઓને મને કીધું, ઓને હબળો.
એ ફીરથી જોવા જતા.
આ નતા માનતા એવા ના થાય
પણ નહીં,
હા
ને.
આમાં કલાક મારી હું જઈને એટલે દીવો તો હું મિલ લે આવ્યો.
લે લે ના હેડો
ના, હજી હજી તમે લઈ જ જવા શીખો.
હેડો હેડો યાર.
લે હેડો. યાર, એ રહ્યું ને જબક દીવરું કહેવાય. એ રહ્યું મારા ઘેરે ખગો આયા હતા ને, એ એવો છોકરું રોતું હતું તે જબક દીવરું બનાવી હું એકમ મેલવા ગયું હતું. એ દીવો મી મેલ્યો હ. પણ એ દોરા.
એ નહીં, એવો મારો કઈ યાર, મારા તમને શું કેવું યાર, કેજો તમે મારો રસ્તો જ મળે મેલવા માટે.
હા હા, અરે પણ
તે ચોકડી નથી.
હા, એ ચોકડી નથી, આ ચોકડી છે, એ ત્રણ
એ બરોબર છે,
એ તો યાર
ચોકડી છે.
એ તો ચાલે, પણ આ કોઈ
એ દીવા પર કોક બેહી ગયું છે, જુઓ શું કરશો?
અરે ના બે યાર, કોણ બે કે કોણ બે?
હેડો હેડો હેડો, તમે નહીં મનાતું, તમે હેડો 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 ખાલી. કાકાજી અરે પહાડ જ નહીં હેડો બીવો.
અરે યાર
અરે પણ એમ નહીં કે અરે પાત્ર ઉભા ઉભા. આ ભોજી કપરો યાર.
ઓલે આ તમે યાર.
ભરો કઈ યાર, અલે ભરો કઈ યાર, તે જુઓ તો ખરા.
ભોજી હેડો. અલે હાય
મછે
અરે પણ હવે તો કોઈ જોઈએ નહીં.
મછે મછે
ની
એ નહીં.
એ મછે એ મછે, અરે પકડો યાર, ખાટાજી પકડો પકડો યાર.
સાઈડમાં કોને ભાઈ ગાડી આવે. લે ખાતા ગયા બસ પકડો.
એ યાર પકડો, હું કર્યું આને તો યાર.
અરે મારા પેલી ગાડી આવવાની પેલું બેહર્યું છે લે, હતું જ નહીં ને એમથી. હા
યાર એ લોહી પીવા આવ્યું છે ને. આ ભૂવો થઈને કરશે યાર તુજે.
હવે અરે ભૂવો થઈને બે ફોન થઈ ગયે.
આ ભૂવો થઈને કરશે યાર, હું એમ કહું.
કશું નહીં કરે લે, કશું નહીં કરે.
હા, અરે ભૂવો થઈને કરશે હું.
ઉઠાવો લે, ઉઠાવો પેલા લઈ તો હાલ તો આગળ લઈ રાખવા.
ઉઠાવજો યાર, ઉઠાવો. ના યાર, બેનો લઈ ગયા જોઈએ જરા કે એને કહો કોઈ તો મારી યાર મને બીક લાગે છે યાર.
પેલા જઈને હોશમાં લાવીએ યાર.
આ જુઓ કહું યાર, ઉઠાવજો, ઉઠાવો.
અલે યાર મોહન તું વજન કેટલું
ઉઠાવો કઈ યાર કરો.
આટલે મેલો, આટલે દેખાતું નહીં.
અરે દેખાતા વજન કેટલું હોવાનું તો
હા, ઓ
આ આવું આ તમે માછલી આવે ને શિવાજી
એટલે યાર હું આ જો કે ભૂવો છે, આ ભૂવો નકર આપણે હારા થાય.
રમકડા જેવા હી યાર.
હા, બે ફોન તો નહીં છે આપણે.
તો આપણે બે ફોન તો નતા છે ને.
પણ યાર તમે કરવા થઈ ગયા પેલા જ
કેટલે લઈ જાઉં?
આ ઈવો બોકડા ઉપર.
ના
હા, એ થાકી ગયો હું તો.
આટલે મૂકો યાર, થાક લાગે.
પેલું પાણી પાણી રાજુ, પેલું ભય ભય પડ્યું એ લાવો પાણી.
મને લાગતું ને કે ઉઠી
મચ્છે ખોલ આયા છે તો.
ઉઠે ઉઠે ઉઠે.
ભાઈ આયા આયા હોશમાં આયા.
એવું સાયો લે.
ઉભા તો કઈ યાર માં છે શું થયું યાર, તમે શું કર્યું?
શું થયું યાર?
બુઆજી શું થયું?
શું હતું?
તમે તો ભુવા નહીં? હા, તમે ભુવા હો ને.
એ તો ભૂવો નહીં યાર.
આયુ
લે
બધા બીવાય ના મેળ આવે યાર.
હું જાઉં ઘેર.
ઘેર નહીં જવાનું, નહીં જવાનું યાર.
જબક દીવડું આવી ગયા.
હું ઘેર જવાનું કયો હોય યાર.
એટલે પકડો તેમ પકડી લાવો જલ્દી. અરે અરે બધા આવી તો મને પકડો.
ઘેર જઉં છું યાર.
ઘેર જવાની વાત નહીં કરવાની યાર.
પણ એ તો કોઈ મારું હગું આલું હતું, એ કહું
તો મારા રસ્તામાં
અરે પણ હું કરું તે પણ મારું હગું આલું છે. ઈ તો મારું, હા?
લઈ લે, ચિકન લઈ લે.
લે, લઈ પણ હું શું કરું હવે?
એ મેં દીવો મેં લીધો કોઈ ઈ ઉપર બી હારવા નતો ગયો.
ઉભા રહો, ઉભા રહો. બધા ઉભા.
થોડા હું લઈ જાઉં બધાને.
ઈથી છે ને, ઈથી બધું અટાઈ લ્યો.
એ તો ના લેવાય પણ યાર.
મારા કોઈ નહીં જોવાનું, મારી યાર કાયમી પેલો રસ્તો જઈ રહ્યો.
પણ એ અડાઈ ના રહ્યું.
ના હાલત
એ ઉભા રહો યાર. તો આજે બી હોય ના મેળ હડો, હું આવું હડો અંગાત. આપણે બે જઈએ બુવાજી.
કવાજી હેડો.
કવાજી હેડો, તમે ખાલી પાછળ સપોર્ટ આપજો.
કવાજી,
પણ મારું તો કામ ઈકન હવે.
હું યાર, આવું કરવાની યાર.
પણ મિત્ર યાર, દીવો મેં લેતો કોઈ ઉપાડી નતો બી હારે કોઈ.
બાલોજી, તમારે એવું કહે ને કોકના રસ્તામાં આ પેલા ઘેર જઈને આવી ગઈ રાતના.
હું યાર તને ખબર નહીં. એ તો સાઈડમાં થઈ ગયું ના જતું હોય.
હું સાઈડમાં થઈને, એ સાઈડમાં થઈને જ આવ્યો તો હું.
પણ હાલ તમને કેવું થઈ ગયું સાઈડમાં થઈને આવી ગઈ જોવાય નહીં છે.
પણ દીવો તો યાર જોયો આય પણ શું
હરખું જોયું તું તમે? હલો ને યાર, હું નહીં પાછો બંકાઈ ને.
બેઠું છે, બેઠું છે. પુખો પુખો ય ન પુખો કોઈ હું લેવા આવી તું? હા, ઈ નહીં જ, ઈ પાછું નહીં જવાનું. ઈકન જીએ પહાડ હું આવું હેડો. એમ તો પાછું હું નહીં દીવાતી એવું નહીં, પણ આ તો યાર.
હલે.
લે એ
હોય ઈ યાર, હેડો કે યાર. હું આવું હેડો, હું કાઠી કાઠી કરી હેડો, હું આવું હેડો. હું પૂખું હું શું યાર હેડો. હા, યાર, હા યાર.
તું કોણ છે?
યાર, ઉભા રહો, ઉભા રહો, ઠંડી કે છે.
કોણ છું તું? હું લેવા આવી છી? તો ઊંઘી રહેતી હોય તો ઘેર.
બોલો કે યાર.
કોણ છું તું?
ઠંડી.
હું ઠંડી.
ઘેર જઈને ઊંઘતું હોય તો.
ઘેર ઊંઘ નહીં આવતી, બધું ખાઈ જોઈ છે.
હું ખાઈ જાય ઘેર. એ, એ, એ,
અલે હે.
દીવો મેલા કે.
અલે આ તો ભિખારીનો અરે મેલ દો કી.
એટલે ભિખારી લઈ જા. એ આ તો પડતા રહીને લોચો માર્યો.
ભીખાજી તો ખાય યાર.
શું છે?
યાર ઠંડી હોય છે યાર, મિલજો.
અરે મેલ દો.
હા, ભાઈબંધ છીએ બે જણા ભાઈબંધ. હું જો કોણ?
જો.
લે, આ તો
પૈસા.
પછલો પછલો પછલો.
એ પગ ના મેલતા અંદર, પગ ના
ઉભા રહો કે ઉભા રહો યાર.
મારો તને હવે હું કે છે હવે?
એમ નહીં, એટલે હું એવું કરતા હતા એ.
શું કહેવું? વાત કઉ કરવાજી.
હા.
આ બાજુ મેંડાન રાય રાય ને, એમાં યાર ભૂંડ ને કૂતરો લોહી પી જોય છે.
હોવે. હા.
યાર ઈથી આવતો તો એ ઠંડી ચડી હતી.
બરોબર.
એમ કીધું થોડું તાપવા દે તાણે.
તે પણ તાપવું તો કે તાપવું, તાપવા કઈ ના પાડી હતી, પણ આવું તો ઓઢવાણ આવો આમ બધું.
હા.
ખબર જ પડતી નહીં, ખબર જ પડતી
આ યાર ઠંડી ચડી હતી.
આ પણ આવું કોઈ આ તો મરી તો તારે તો.
અને ઉભા રહો, ઉભા રહો.
આ તો જતા
હું આવ્યો તો, તમને ખબર હું આવ્યો તો?
મને ખબર યાર તમે આયા હો કે ના આયા હોય.
પણ નહીં.
હા.
આ તો જતા રહ્યા હતા. તમે આવી રીતના તાપશો નહીં યાર, જતા રહ્યા હતા.
આ તો જતા રહ્યા તા, પાછા લાયા.
બે બંધ થઈ ગયા હતા.
બે બંધ થઈ ગયા હતા.
હા હા. ના હોય.
અમે આ હોય ખબર હું યાર તો બે વખત ત્રણ વખત આવીને પાછા ગયા અમે.
એ તો થોડે ચકરાય એટલે.
યાર મારે તો તાપવામાં ધોન હતું યાર.
આ ભુવોજી.
પણ આવી રીતે કે કોઈ ના તપાય.
પણ તાપવું હતું તો નથી વાર લાવવું તું.
એ હો તો તાંજુ કર તો ઠરી જવું. મુકો યાર.
કે છે યાર.
હોભળો વાત હોભળો તમે. મેં કીધું આવતા બેહી રહ્યું ને તો બધું જતું રહે, એટલે ઓઢીને બેઠો એટલે બધો ધૂળો આમ ના શીખાડે અંદર આવે.
અને અરે માથે તમને ખબર પડી જવી, ખબર પડવી જુઓ.
હની.
એમને હું બધું જોઈને તે બધું
એમને આવતા ના મેલાય જીબગલું બબગલું દીવડું.
પણ
આરી ઉઠાવો હા ચોક ચોકડી મિલ.
પેલા ત્રણ રસ્તા
આ કાંઈ મેલ્યું.
એ તો ચાલે આજનો એ તો વોક પડી આજનો જાય તો કાલ સુધી બધું પતી જાય. હેડજો ઘેર.
યાર ઠંડી વાય છે.
અલે હેડજો.
લે યાર, નકર બારી કૂટ્યો હમણાં અમો અમો.
અરે, એ, યાર.
અરે યાર,
મેલો કે યાર તમે આ તો શિકાર.
ચમ હું થયું?
મેલ દો. લેડો.
હા, તું યાર
તમારું ઘર તો વામ થઈ યાર.
ના યાર, હું આવું ઈકણ આવું. બધું આમ ફરીને જતો રહું યાર.
બીવો હતા, બીવો એમ તો.
હા યાર.
પણ એમ નહીં બાલાજી, આવું ના કરાય તમારી યાર. આ તમારી એક ભૂલના કારણે કેટલા બધા બીવાણા ખબર હે? આ તો આ તો કેટલી સ્પીડમાં આયા હતા ખબર હે?
બાલાજી.
બાઇક લઈને આવ્યા ને એવું કર્યું તું અમારે.
અરે એવા બધા બીવાના હતા.
ઓવે. ઓવે.
મારા માટે યાર તમે સારું કર્યું.
આવું તો બધું સારું કરવું હોય ને.
કેવું મારે તારા માટે સારું નહીં કર્યું. તારા માટે સારું નહીં કર્યું, આને બીવડાય મને.
ભલો બાલાજી, કોકનું સારું કરવું હોય ને કરાય, સારું ના કરાય એવું નહીં, કરવું પડે કોકનું સારું. પણ આવું બધું કરવું હોય ને તાળા ને બધું તો ચોક ચોકડીઓ જઈને બધું મેલવાનું હોય, રોજ રોજ ના મેલાય.
આ તો થોડી ઇમરજન્સી ઉતાવળ હતું એટલે.
અરે, હું જઉં ઘેર અરે, રસ્તેથી જતો રહો.
હું ઇમરજન્સી આ બધું ધોતું બગાડો તમે હાલ.
ના મારું બેહોલા.